નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 11 એપ્રિલ 2025 ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ 1900 કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે. નવા ઘઉંની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. નવા ઘઉંની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1, 2, 3, 4, 5, 6, 5, 5, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 24.
ભાઈ 524 રૂપિયા ભાવ થયો ભાઈ. નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. દાણે પણ 524 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ. ક્વોલિટીવાળો માલ હે ભાઈ એમ તો જોઈ લો. 524 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો ભાઈ. કટકી જરાય નથી ભાઈ, જોઈ લો ક્વોલિટી.
5, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38,
ભાઈ 535 રૂપિયા ભાવ થયો. નવા સુપર ક્વોલિટી ટુકડા ઘઉં હે ભાઈ. ઘઉંની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. દાણે પણ સારા ભાઈ. 535 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો ભાઈ. જોઈ લો ઘઉંની ક્વોલિટી, સુપર ક્વોલિટી માલ હે ભાઈ. 535 રૂપિયા ભાવ. દાણો પણ લાઇટમાં સારો ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. 535 રૂપિયા ભાવ ટુકડાનો નવા.
73, 74, 75, 76, 78, 79, 80, 80, 81, 82, 83, 82, 83, 84, 85, 86, 81, 88, 89, 90, 91, 92, 90, 91, 92, 93, 94, 95, 96, 95, 94માં આવે એટલે ભલે ભલે.
ભાઈ 494 રૂપિયા ભાવ થયો. ટુકડા ઘઉં હે નવા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ કટકી વધારે ભાઈ, જોઈ લો. 494 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ આજનો. જોઈ લો ક્વોલિટી ઘઉંની. 494 ભાવ આ ટુકડા ઘઉંનો નવા. કટકીવાળું વધારે ભાઈ છે.
1 2, 3, 4, 5, 7, 5, 6, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 18, 18, 18, 18માં ડબલ આવે.
ભાઈ, 518 રૂપિયા ભાવ થયો નવા 406નો ટુકડા ઘઉં હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ. હવે હા ભાઈ, 518 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ આજનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી, કટકી એ ભાઈ આમાં છે જ. 518 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
80, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 5, 1, 2, 3, 2.
504 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ. હવે આ ઘઉં 504 રૂપિયા ભાવ નવા લોકવાન ઘઉંનો ભાઈ આજનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી, 504 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
98, 99, 5, 1, 2, 3, 4, 5, 3, 3, 3, 4, 5, 6, 7, 5. નથી તારે 5માં ડબલ આવે.
ભાઈ, 505 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, એકદમ ચોખ્ખો માલ હે. 505 રૂપિયા ભાવ, જોઈ લો. નવા ટુકડા ઘઉં હે ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની. 505 રૂપિયા ભાવનો. દાણે ભાઈ થોડુંક ઝીણું છે, જોઈ લો ક્વોલિટી ઘઉંની.
74, 75, 70, 71, 78, 76, 76, 70, 58, 59, 80, 81, 82, 83, 84, 83, 83, 84, 85, 86, 87, 88, 90, 91, 90, 90, 90માં.
ભાઈ, 490 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવાન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ. હવે હા ભાઈ, 490 રૂપિયા ભાવ નવા લોકવાન ઘઉંનો આજનો ભાઈ. જોઈ લો ઘઉંની ક્વોલિટી, 490 રૂપિયા ભાવ આ લોકવાનનો ભાઈ આજનો. જોઈ લો ક્વોલિટી. ભાઈ, 471 રૂપિયા ભાવ થયો નવા લોકવાને ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ 471 ભાવનો આજનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી, 471 રૂપિયા ભાવનો આજનો ભાઈ નવા લોકવન ભાઈ. જુઓ ક્વોલિટી.
96, 96, 96, 97, 98, 99, 5, 1, 2, 3, 2, બે 502.
ભાઈ, 502 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે હારા ભાઈ, એકદમ ચોખ્ખો માલ હે, જોઈ લો. 502 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો ભાઈ. જોઈ લો ઘઉંની ક્વોલિટી, ચોખ્ખો માલ હે એકદમ ને દાણે ભાઈ થોડુંક ઝીણું હે, બાકી તો બાકી આગે સારું હે માલ. 488 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ઘઉંની ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો. 488 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો ભાઈ. જોઈ લો ઘઉંની ક્વોલિટી.